ઈરાનમાં અત્યારે બિલકુલ અલગ જ ડખો ચાલી રહ્યો છે. અહીં જનતા રસ્તાઓ પર ઉતરી આવી છે, જેનું કારણ ઈરાનના ચલણનું સતત અવમૂલ્યન. અહીંનું ચલણ ઐતિહાસિક નીચી સપાટીએ પહોંચી ગયું છે, જેના કારણે સોમવારે છેલ્લા 3 વર્ષના સૌથી મોટા વિરોધ પ્રદર્શનો થયા. ઈરાનના સેન્ટ્રલ બેંકના વડાએ રાજીનામું આપી દીધું છે અને સ્થિતિ એવી છે કે ચલણ તળિયે ગયું છે અને જનતાનો ગુસ્સો સાતમા આસમાને છે. કેટલીક જગ્યાએ વિરોધ દરમિયાન રાજાશાહીની પણ માંગ કરવામાં આવી. ઈરાનના સરકારી ટીવી પર જ્યારે જણાવવામાં આવ્યું કે કેન્દ્રીય બેંકના વડા મોહમ્મદ રઝા ફરઝીને રાજીનામું આપી દીધું છે, તે પછી રાજધાની તહેરાનની સાદી સ્ટ્રીટ અને ગ્રાન્ડ બજાર પાસેના વિસ્તારમાં વેપારીઓ અને દુકાનદારોએ પ્રદર્શન શરૂ કરી દીધું. આપને જણાવી દઉં કે ઈરાનમાં ગ્રાન્ડ બજારના વેપારીઓ ઈરાનની રાજનીતિમાં હંમેશા મહત્વપૂર્ણ રહ્યા છે અને 1979ની ઇસ્લામિક ક્રાંતિમાં પણ તેમની મોટી ભૂમિકા હતી. સરકારી સમાચાર એજન્સી આઈઆરએનએ જણાવ્યું કે ઇસ્ફહાન, શિરાઝ અને મશહદ જેવા મોટા શહેરોમાં પણ પ્રદર્શનો થયા છે. તહેરાનના કેટલાક વિસ્તારોમાં પોલીસે પ્રદર્શનકારીઓને હટાવવા માટે ટીયર ગેસનો ઉપયોગ કર્યો. ઈરાનમાં વર્ષ 2022માં પણ આવું મોટું આંદોલન થયું હતું, પરંતુ ત્યારનું અને હવેનું કારણ અલગ છે. આ વખતે મામલો અર્થવ્યવસ્થા સાથે જોડાયેલો છે અને તેની સીધી અસર જનતા પર પડી રહી છે. ઈરાનમાં આ વખતે સ્થાનિક ચલણ રિયાલની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. રવિવારે ડોલરની સામે રિયાલ 14.2 લાખના નીચલા સ્તરે પહોંચી ગયું, જે સોમવારે 13.8 લાખ રિયાલ રહ્યું. જ્યારે સેન્ટ્રલ બેંકના વડા ફરઝીને 2022માં પદ સંભાળ્યું હતું, ત્યારે ડોલર લગભગ 4.3 લાખ રિયાલમાં મળતું હતું. ઈરાનમાં સતત ઘટતી મુદ્રાએ મોંઘવારીના દરને પણ વધારી દીધો છે. સીએનએનના અહેવાલ મુજબ ડિસેમ્બરમાં મોંઘવારી દર 42.2% રહ્યો, જ્યારે ખાદ્ય પદાર્થોની કિંમતો 72% સુધી વધી ગઈ. દવાઓ અને મેડિકલ ટ્રીટમેન્ટની કિંમતો 50% સુધી વધી, જે હાઇપર ઇન્ફ્લેશન તરફ ઇશારો કરે છે. આ જ વચ્ચે ઈરાની મીડિયામાં સમાચારો છે કે સરકાર 21 માર્ચથી શરૂ થનારા નવા ઈરાની વર્ષમાં ટેક્સ વધારી શકે છે, જેનાથી લોકોની ચિંતા વધુ વધી ગઈ છે. તેમજ પેટ્રોલની કિંમતોમાં ફેરફારે પણ લોકોનો ગુસ્સો ભડકાવ્યો છે. આ વિરોધ પ્રદર્શનો 2022 પછી સૌથી મોટા માનવામાં આવે છે. આ પહેલા વર્ષ 2022માં મહેસાજીના અમીની નામની 22 વર્ષની છોકરીને પોલીસ કસ્ટડીમાં લીધા પછી અને તેના મોત પછી આખા દેશમાં મોટા પાયે આંદોલન થયા હતા. દાવા પ્રમાણે મહેસાને કથિત રીતે હિજાબ યોગ્ય રીતે ન પહેરવાના આરોપમાં પોલીસે ધરપકડ કરી હતી, જે પછી પોલીસ કસ્ટડીમાં તેનું મોત થયું હતું.
એકવાર ફરીથી ઈરાન એવું જ આંદોલન જોઈ રહ્યું છે. એસોસિએટેડ પ્રેસ સાથે વાત કરતા લોકોએ જણાવ્યું કે અનેક વેપારીઓએ પોતાની દુકાનો બંધ કરી દીધી અને અન્યને પણ એવું કરવા કહ્યું. 2015માં થયેલા પરમાણુ કરારના સમયે ડોલર લગભગ 32,000 રિયાલનો હતો. જોકે વર્ષ 2018માં તત્કાલીન અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના કરારમાંથી બહાર નીકળ્યા પછી સ્થિતિ વણસતી ગઈ. તાજેતરમાં ઇઝરાયલ ઈરાન વચ્ચે થયેલા સૈન્ય અથડામણ પછી ઈરાનની અર્થવ્યવસ્થા પર ખરાબ અસર પડી. સંયુક્ત રાષ્ટ્રએ ફરીથી સપ્ટેમ્બરમાં ઈરાન પર પ્રતિબંધો લગાવ્યા અને અમેરિકા પણ તેની વિરુદ્ધ છે. ઈરાન આ સમયે આર્થિક સંકટ, વધતી મોંઘવારી અને રાજકીય દબાણના સંકટમાંથી પસાર થઈ રહ્યું છે. ઈરાનના પરમાણુ કાર્યક્રમને લઈને અમેરિકા અને ઈરાન વચ્ચે જે તણાવ ચાલી રહ્યો છે, તેનાથી પણ ઈરાનની જનતા પર ખરાબ અસર પડી રહી છે. તાજેતરમાં ઇઝરાયેલી પ્રધાનમંત્રી બેન્જામિન નેતન્યાહુ અને અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ વચ્ચે મુલાકાત થઈ, તો ગાઝા સાથે ઈરાનનો મુદ્દો પણ છવાઈ રહ્યો. ઈરાનના રાષ્ટ્રપતિ મસૂદ પેજેશ્કિયને રવિવારે કહ્યું હતું કે ઈરાન હવે અમેરિકા, ઇઝરાયલ અને યુરોપિયન દેશો સાથે પૂરી રીતે યુદ્ધમાં છે. તેમણે માન્યું કે આ 1980 કરતાં પણ વધુ મુશ્કેલ સ્થિતિ છે. તેમજ ટ્રમ્પે નેતન્યાહુ સાથે મુલાકાત પછી કહ્યું કે જો ઈરાન પરમાણુ કાર્યક્રમને લઈને કોઈ પગલું ભરે છે તો તેઓ તેને ઉખાડી ફેંકી દેશે.